તો સુરેન્દ્રનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતરના મેળામાં આકર્ષણ કે જ્યાં સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતરનો મેળો કે જે વિશ્વ વિખ્યાત છે તેને લઈને આકર્ષણ કે જ્યાં પાઘડી અને રૂમાલથી શણગારાયેલું છત્રીઓનું આકર્ષણ છે. ત્યારે માયાભાઈની પાઘડી પીએમ મોદી શાહે પણ પહેરી હતી, જ્યાં મેળાનો આનંદ માણવા માટે માનવ મહેરામણ ઉમટ્યું છે. ત્યારે માલધારીઓએ મેળામાં રજૂ કર્યો તરણેતરનો રાસ. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરેન્દ્રનગરના થાનથી કે જ્યાં વિશ્વ વિખ્યાત જે મેળો છે, લોકમેળો કે જે તરણેતરનો લોકમેળો જગત વિખ્યાત છે, ત્યારે તેને લઈને માનવ મહેરામણ ઉમટ્યું હતું. ત્યારે આ તરણેતરના મેળામાં એક અલગ પ્રકારનું આકર્ષણ હોય છે. ગુજરાતની જે સંસ્કૃતિ છે તેની ઝાંખી કરાવતું આ મેળો છે. ત્યારે અવનવી પાઘડી અને રૂમાલથી શણગારાયેલી જે છત્રીઓનું પણ આકર્ષણ જોવા મળ્યું, જ્યાં માયાભાઈની પાઘડી પીએમ મોદી શાહે પણ પહેરી હતી. ત્યારે મેળાનો આનંદ માણવા માટે માનવ મહેરામણ ઉમટ્યું હતું, જ્યાં માલધારીઓએ મેળામાં રાસ પણ રજૂ કર્યો હતો. ત્યારે તરણેતરનો મેળો જે છે તેમાં ગુજરાતની સંસ્કૃતિની ઝાંખી કરાવવામાં આવે છે. ત્યારે અનેક નેતાઓ પણ આ મેળાની મુલાકાત કરતા હોય છે. ત્યારે ધારાસભ્ય, સાંસદ, પીએમ સહિતના અનેક લોકો જે રાજનેતાઓ છે આ મેળાની મુલાકાત કરતા હોય છે. ઉલ્લેખનીય છે કે જગત વિખ્યાત છે આ મેળો અને જ્યાં તરણેતરનો મેળો એ સમગ્ર ગુજરાત છે, ગુજરાતની ઝાંખી કરાવતો આ મેળો છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા તો માનવ મહેરામણ જે તરણેતરના મેળામાં ઉમટી પડ્યું હતું, જ્યાં ગુજરાતનો નહીં પરંતુ જગત વિખ્યાત છે આ તરણેતરનો મેળો કે જ્યાં સંત મહંતો, રાજનેતાઓ આ મેળામાં આવતા હોય છે. એક અનોખું એક આકર્ષણ જોવા મળતું હોય છે, કારણ કે ગુજરાતની અલગ અલગ સંસ્કૃતિઓની ઝાંખી કરવામાં આવતી હોય છે, અલગ અલગ રાસડાઓ રમવામાં આવતા હોય છે, ગરબા સહિતની અનેક સ્પર્ધાઓ પણ હોય છે. ત્યારે હાલ તો મેળાને લઈને લોકોમાં ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ભૂમિને પંચાળ કહેવામાં આવે. સતયુગની અંદર પાપાપનોદ નામનું વન હતું. એ સમયની અંદર 78,000 ઋષિ મુનિઓ તપ કરતા, ત્યારે બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેયના આશ્રમ હતા એમ કહેવાય છે. અને બ્રહ્મકુંડ અને વિષ્ણુકુંડ ત્રણ કુંડ આવેલા છે. અને આ જગ્યા ઉપર વિષ્ણુ ભગવાન એવો નિયમ હતો કે 1008 કમળ પુષ્પ લાવી પૂજા કરીને જમવાનો નિયમ હતો. પછી એક દિવસ વિષ્ણુ ભગવાન મૂંઝાણા કે 1008 કમળ પુષ્પ ગણી લાવેલા અને પૂજામાં બેઠા, પછી 1007 થી આઠમું કમળ મળ્યું ને તો વિષ્ણુ ભગવાન મૂંઝાણા કે હવે મારે આના માટે શું કરવું પડે? ત્યારે વિષ્ણુ ભગવાને વિચાર કર્યો એટલે પાંચ ઋષિ અહીંયા થઈ ગયા, કણવ ઋષિ, ગાલવ ઋષિ, અંગીરસ, બૃહસ્પતિ અને માંડવ્ય. આ પાંચેયને આ જગ્યાએ બોલાવ્યા અને પછી કીધું કે કૃપયા કરીને આનો કોઈ ઉપાય મને બતાવો. ત્યારે ઋષિઓએ કીધું એ પ્રમાણે વિષ્ણુ ભગવાને પોતાનું નેત્ર કાઢી અને લિંગ ઉપર ધર્યું. ત્યાં લિંગમાંથી ભોળાનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં શિવજીએ લલાટે લગાડેલ. ત્યારે.